બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે રેલી સ્વરૂપે તેનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત વાલ્મીકી સમાજ સંગઠન અને વાલ્મીકી સમાજ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું. તો પ્રતિમા ઉપર ફૂલમાળા ચડાવીને અનોખી જ રીતે બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. DAHOD ના આંબેડકર ચોક ખાતે ગુજરાત વાલ્મીકી સમાજ સંગઠન અને વાલ્મીકી સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે રેલી સ્વરૂપે તેની ઉજવણી કરવામાં આવી.
જય ભીમ. આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ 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 જયંતિ નિમિત્તે અ, ગુજરાત વાલ્મીકી સમાજ સંગઠન અને વાલ્મીકી સમાજના લોકોએ અ, જન્મ જયંતિ ઉજવણીનું રેલી સ્વરૂપે આયોજન કર્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમને ભારતને એક સમાનતાનું, અ, સ્વ- સ્વતંત્રતાનું અ, એક સંપૂર્ણ બંધારણ આપ્યું છે. આજે પૂરા સંપૂર્ણ ભારતભરમાં જ્યારે તેમના સંવિધાનની જે જે કાર થાય છે, તેમના સમાજ પ્રત્યેના કાર્યની જે જે કાર થાય છે, તે માટે તેના વિચારોને સમાજ સુધી ફેલાવવા માટે અને તેમના મહાન યોગદાનને લોકો સુધી પહોંચાડવા માટે આજે સમસ્ત અ, ભારત જ્યારે તેમની જન્મજયંતિ ઉજવી રહ્યું છે, ત્યારે વાલ્મીકી સમાજે પણ તેમાં ઉત્સાહથી ભાગ લીધો છે અને આજે અ, એક ભવ્ય રેલીનું આયોજન કરી ને આજે એમની અ, પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કરી છે. વિરલ નાગોરી.